જુનાગઢના કેશોદમાં પણ કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળ્યો છે. રૂપાલાના નિવેદનોથી આચારસંહિતાનો ભંગ અને મતોના ધ્રુવીકરણ કરાતો હોવાનો આક્ષેપ કરી શ્રી સમસ્ત મહિયા ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે ભારે સૂત્રોચ્ચાર કરી રેલી સ્વરૂપે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
આજરોજ તારીખ પાંચ એપ્રિલ અને શુક્રવારના રોજ અમે શ્રી મહિયા ક્ષત્રિય સમાજ શેરગઢ ચોવીસીના તમામ ગામડાઓના ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાઈઓ તથા યુવાનો અમે આજે કેશોદ ખાતે મામલતદારશ્રીને જે અભદ્ર ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલાજીએ કરી છે તેના વિરુદ્ધમાં અમે તમામ ક્ષત્રિય સમાજની સાથે રહી અને આ વિષય ઉપર અમે આવેદનપત્ર આપ્યું. એનું કારણ એ જ છે કે અમને કોઈ પણ પક્ષ તરફ કોઈ પણ તકલીફ નથી, તેમજ અમને વ્યક્તિ વિશેષ પ્રત્યે તકલીફ હોય અને જે મા બહેન બેટી વિશે એણે જે ઉચ્ચારણો કર્યા તે વ્યાજબી ન કહી શકાય. તેના માટે અમે જો ક્ષત્રિય હોઈએ તો અમે આજથી ગાંધીજી પહેલાં જે સત્યાગ્રહ થયેલો તે સત્યાગ્રહ અમે કનડા ડુંગર ખાતે અમારા શ્રી મહિયા ક્ષત્રિય સમાજે કરેલો અને ત્યારે અમે ચોરાસી બલિદાન આપેલા. તો એ બલિદાનોને ઇજ્જત રાખતા અમે આજે તમામ જેટલા ક્ષત્રિય સમાજ છે તેની સાથે છીએ અને અમે કોઈ પણ બીજા કોઈ પણ પક્ષ કે કોઈ પણ જ્ઞાતિ વિશે અમને કોઈ તકલીફ ન હોવાય, પરંતુ અમારા જે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી પુરુષોત્તમ રૂપાલાજીએ કરી છે તેના વિશે અમને તકલીફ હોય તો તે પોતાની ભૂલ સ્વીકારે અને પોતાનાથી જે સરકાર જે આચારસંહિતા તેમજ ચૂંટણીલક્ષી જે પણ હોય તે પગલાં આગળના લેવે તે લઈ શકે એવી અમારી ખાસ માંગણી છે. અને અમે ક્ષત્રિય સમાજ જેટલો પણ આખા ભારતનો જે ક્ષત્રિય સમાજ છે તે જેમ કહેશે તે રીતથી અમે ચાલશું અને તેના ધાર્યા પ્રમાણે જે પણ એ લોકો આગળ પગલાં લેશે અમે તેની સાથે છીએ. બોલ જય મા નાગબાઈની જય, ભવાની જય, ભવાની.